નમસ્કાર પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું જિલ્લા કક્ષાએ કાર્યકર્તાઓનો અવાજ શું છે એ સાંભળીને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નક્કી કરવા અને બીજા શું સુધારા કરવા એના માટેની એક કમિટી બની હતી એઆઈસીસીની એક કમિટીએ રિપોર્ટ આપ્યો અને ખૂબ ગહન વિચારણાના અંતે આવેલા રિપોર્ટને વર્કિંગ કમિટીએ મંજૂરી આપી મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છીએ એની શરૂઆત ગુજરાતથી કરો તો સારો હું આભાર માનીશ અમારા મોવડી મંડળનો કે એમણે ગુજરાતને પાઇલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર્યું ખૂબ સિનિયર આગેવાનો જિલ્લા કક્ષા પર ગયા પાંચ દિવસ ચાર દિવસ સાત દિવસ રોકાઈને કાર્યકર્તાઓની વાતને અનુરૂપ જિલ્લા કોંગ્રેસના ચાલીસ પ્રમુખોની નિમણૂક થઈ પક્ષ હોય કે પરિવાર બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને પરંતુ મહદઅંશે આ નિમણૂકોથી ગુજરાતના કાર્યકર્તાઓને એક નવું બળ નવું જોમ મળ્યું છે એક ખુશી ઉભી થઈ છે ત્યારે લેવાતા નિર્ણયોમાં પક્ષ કે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એરર પણ હોય પરંતુ કોંગ્રેસ પાર્ટીની સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓની કાર્યવાહી એનું નિરીક્ષણ પણ થશે અને કાર્યકરોને પણ પાછા સાંભળવામાં આવશે કે તમારું હવે શું કહેવું છે કે જરૂર પડે તો એને રેક્ટિફાય કરવાની પણ એમાં જોગવાઈ છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ ઓનલી પરમેનન્ટ ફિનોમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે અને એ છે બદલાવ ચેન્જ થયા કરે આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કરીશ એમણે આ પ્રક્રિયાને સ્વીકારી નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપણે જોયો અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટે એકબીજાને ફુલાર કરીને ગળે મળ્યા હું ગઈકાલે સાબરકાંઠા અને અરવલ્લી હતો બંને જગ્યાએ અમારા પ્રમુખો બદલાયેલા છે જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં ફુલાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી આ એક પક્ષના આગેવાનોની મોટપને હું હૃદયથી બિરદાવું છું કેટલાક લોકો કહે છે કે શક્તિસિંહને અનુકૂળ પડે એવા પ્રમુખો ના આવ્યા અરે મારે કોઈ જૂથ નથી મારે અનુકૂળ પાર્ટીને અનુકૂળ મને અનુકૂળ મને સામેથી બોલાવીને કહ્યું હતું હું આભાર માનીશ મારા હાઈકમાન્ડનો કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે એમાં તમારે કાંઈ સૂચન હોય તો ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઇકિંગ ડિસલાઇકિંગ હોઈ શકે માટે આ ન કરો ત્રણ ચાર મહિના પછી તમે રિવ્યુ કરવાના જ છો ના અનુકૂળ લાગે તો ચેન્જ કરજો મને આગ્રહ કરીને કહ્યું કે ભાવનગરના નામ તો જોઈ લો કીધું કહેવા માટે કહો મને કોઈ પ્રોબ્લેમ નથી મને કહ્યું કે બહુમતી કાર્યકરો શું ઈચ્છે છે તો એમણે કહ્યું ભાવનગર શહેરમાં મનોહરસિંહજી ઉર્ફે લાલભાનું નામ આવે છે મેં કહ્યું સારું છે કેદરનો યુવાન છે અને સિવાય યુથ કોંગ્રેસમાંથી નીકળેલી વ્યક્તિ છે જરૂર એને બનાવવા જોઈએ જિલ્લામાં મને કહ્યું કે જનરલ ઓપિનિયન કાર્યકર્તાઓનો પ્રવીણભાઈ રાઠોડ માટે આવે છે તમારે મેં કીધું હું બહુ જ આદરપૂર્વક કહીશ કે ચોક્કસ કરવું જોઈએ હોળી જ્ઞાતિના આગેવાન છે એટલું જ નહીં એક નિષ્ઠાવાન અને પ્રમાણિક ધારાસભ્ય તરીકે અહેમદભાઈની ચૂંટણીમાં એ રહ્યા હતા એટલે મારા જિલ્લામાં પણ મેં જે નામો આવ્યા હતા એ બરાબર પ્રમાણ કરીને કહ્યું હતું કે આ વ્યાજબી નામો છે અને એ રીતે જે દાખલા તરીકે શહેરમાં લાલબાનું નામ છે આખો પરિવાર હું ઓગણીસો લડ્યો એ પહેલા પંચાયતનો સભ્ય હતો ત્યારે એ વખતના મિનિસ્ટર રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલાના એ પરિવારમાં સગા થાય ને મારે ત્યારથી એમના સાથે પરિચય એક સરખું રહ્યું છે એટલે ક્યારેક કેટલાક લોકો કંઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ન આવે અરે ભાઈ પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ ત્રણ મહિને રિવ્યૂ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આખું કામ કરે એના માટે એઆઈસીસીથી પણ મોનિટરિંગ થશે પીસીસીમાં આપ જોશો અમારો વોર રૂમ હતો એમાં ચોવીસ કોમ્પ્યુટરો સાથે સુસજ્જ વોરરૂમ બનાવી રહ્યા છીએ એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે કડી અને વિસાવદરની ચૂંટણી નું પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્રીસ વર્ષથી અહીંયા સત્તા નથી પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું આ અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ ડેરા નથી વેચાયા નથી દબાયા નથી મક્કમતાથી લડ્યા હાર અને જીત થાય પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સિબિલિટી નામની એક વસ્તુનું પાલન થયા કર્યું છે કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલાં જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ અત્યારે જ આ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીઓ જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કંઈ રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડને પણ જણાવી દીધું છે કે રાજીનામું આપવું ને પછી મંજૂર થાય ત્યાં સુધી રાહ જોઉં પછી કોઈ ના પાડે ને કોઈ મનાવે એની હું મોરલ રિસ્પોન્સિબિલિટીનો સ્વીકાર કરું છું અને એટલે અત્યારથી જ મારા કાર્યભારનો પદત્યાગ કરું છું આજથી ત્રીસ વર્ષ પહેલાં આવો જ એક પ્રસંગ થયો હતો અને જ્યારે મિનિસ્ટર તરીકે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ શૈલેષભાઈને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ના ત્યાં સુધી એમને સોંપું છું ખાસ આભાર માનીશ અમારા એઆઈસીના પ્રેસિડેન્ટ મલ્લિકાર્જુન ખરગે સાહેબનો અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેણુગોપાલજી સતત જેમનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યારથી બે વર્ષ સુધી ગુજરાતીઓએ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ ક્યારેય પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટીના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ પણ ખૂબ લાગણી બતાવી છે માટે આપ સૌનો પણ આભાર અને સૌથી વધારે મારા કોંગ્રેસ પક્ષના બબ્બર શેર જેવા કાર્યકર્તાઓ કે જેમણે હંમેશા મને પ્રેમ અને સહયોગ આપ્યો છે એ સૌનો ખૂબ આભાર માનું છું આપણે હિન્દીમાં જરૂર હોય તો કરી દે પહેલા હિન્દી કરી દે પછી આપના પ્રશ્નો मैं कांग्रेस पार्टी का दिल से धन्यवाद करता हूं कि जब पहले ही संगठन सर्जन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट गुजरात ने हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट प्लेस पे गए कार्यकर्ताओं की आवाज सुनी और कार्यकर्ताओं की आवाज सुनने के बाद 40 डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट कांग्रेस के प्रेसिडेंट्स बने हैं ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है आज हाँ जब इतना बड़ा डिसीजन होता है कि छोटी मोटी जगह पे या जजमेंट में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है पर संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट होगी तो फाइनल नहीं हर तीन महीने पे उसके ऊपर निगाह उसका काम का मॉनिटरिंग होगा कार्यकर्ता की आवाज भी सुनी जाएगी तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है मैं धन्यवाद करता हूं हमारे आउटगोइंग कांग्रेस के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलकर कुल पहनाई है चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल मैं गांधीनगर साबरकांठा अरवली पर्सनली गया था तो एक परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है उन सभी का मैं धन्यवाद करता हूं आज कड़ी और विसावदर के उपचुनाव थे मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं तीस साल से जिस राज्य में शासन नहीं है वहां कांग्रेस का कार्यकर्ता मजबूती से चुनाव में लड़ा लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं कांग्रेस पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही है उस मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को मेरा इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी वक्त प्रदेश कांग्रेस के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूं पर कांग्रेस का एक सिपाही हूं जितनी ताकत से यहां बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा पार्टी कार्यकर्ता को नेता बनाती है तो नेता में से कभी कार्यकर्ता बन के भी काम कर, करने में मजा आएगा तो मैं वो काम करता रहूंगा मैं धन्यवाद करता हूँ खरगे साहब का मैं धन्यवाद करता हूँ राहुल गांधी जी का मैं धन्यवाद करता हूँ के सी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का जिन्होंने पूरा समर्थन प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूं मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूँ प्रेस और मीडिया के साथ ही और गुजरात की आवाम ने भी एक प्रदेश अध्यक्ष के तौर पे जब जहाँ गया प्यार और मोहब्बत दी है उन सभी का धन्यवाद करता हूं थैंक यू आगे કોઈ રીઝન જુદું નથી ને મેં રાજકારણ બે રીઝનથી કર્યું નથી હું જે માનું છું એ બોલું છું ને બોલું છું એ કરું છું મેં ક્યારેય દોગલાપણવાળી રાજનીતિ કરી નથી કડીનું રિઝલ્ટ ફેવરેબલ આવ્યું હોત કમસે કમ એક સીટનું તો હું ચાલુ રહ્યો હોત પ્રમુખ એટલે ક્યારેય બીજું કારણ હોઈ શકે નહીં છે નહીં મારે તમે જો મને બરાબર ઓળખતા હો તો ખાલી એક મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટરનું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ન આવે તો એની નૈતિક જવાબદારી મારી બને બને ને બને એટલે આપને કદાચ બે જ સીટ લાગે પણ આ સીટ જીતાય હોત તો આનાથી એક હવા કેટલી ઊભી થઈ હોત એ વાતની ગંભીરતા હું સમજું છું અને એટલા માટે જ નિષ્ફળતા મળ્યા પછી પણ આ નાની છે એમ કરીને પદ પર ચોટી રહેવાની માનસિકતા ક્યારેય નથી રહી હું એક કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ અને અન્ય કોઈ કારણ હોત ને તો હું આપને કારણ પણ જણાવત કે આ કારણે હું રાજીનામું મને હું કારણોના વિશ્લેષણમાં નહીં પડું અત્યારે જવાબદારીનો સ્વીકાર કરું છું ત્યારે હું કહીશ કે મારી નબળાઈ ના થયો એટલે હું એ નબળાઈના માટે બીજા કોઈના પર ઠીકરું ફોડવાના બદલે એક નૈતિક જવાબદારીના ભાગરૂપે હું એનો સ્વીકાર કરું ઇલેક્શન કરવું કે ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સર્કિટ હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટીને અભિનંદન વિસાવદરમાં જીતવા માટે અમારું નેશનલ લેવલ પર અલાયન્સ છે એક લેવલથી નીચેની કોઈ પાર્ટીઓ માટે સાથી ઉપર હોય એને કરવી એ બરાબર નથી પરંતુ હરિયાણાની ચૂંટણી વખતથી સ્થાનિક કક્ષાએ રાજ્યોમાં જે પરિસ્થિતિ પેદા થઈ હતી એનું પણ એક કારણ હતું રાજકારણમાં કોઈ ભવિષ્યવાણી હોતી નથી અમે સંસદ સાથે લેડ્યા હતા આ ચૂંટણી નથી લેડ્યા કાલની વાત આજે રાજનીતિમાં હોઈ શકતી નથી આખો જે કમિટીનો અહેવાલ બન્યો છે એ પ્રમાણે દર ત્રણ મહિને કામની સમીક્ષા એનો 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 એક ભાગ છે અને જે પ્રમુખો નિમાયા છે એની ટ્રેનિંગ એમને વ્યવસ્થિત રીતે બળવત્તર સત્તાઓ એમને મળે આજે નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો અને કોણ ખરાબ એનો રિવ્યૂ માટેનું આ પ્લેટફોર્મ નથી થેન્ક યુ ખૂબ ખૂબ આભાર બધા